सुरक्ष शहर सचिन पुलिस स्टेशन विस्तार मेर चोरी करता बेइसम ने एकटिवा जने की किमत रूपया चालीस हजार मुद्दा मल्ते पकड़ी पड़ती उधना पुलिस सर्वेलेंस टीम સુરત શહેર પોલીસ અનુપમ સિંહ ગેહલોત તથા ખાસ પોલીસ વાબાંગ વાબાંગામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ શ્રી ભગીરથ ગઢવી તથા નાયબ પોલીસ પટેલ ડિવિઝન નાઓએ બાઇક ચોરી સંબંધિત બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારો જરૂરી સૂચનાઓ આપેલ ઉપરોક્ત સૂચનાઓ અનુસંધાને યુધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ઈશરાણી નાવના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રૂખડભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે સચિન પોલીસ સ્ટેશનના એક્ટિવા મોપેડ ચોરીના આરોપીઓ સલમાન ફિરોઝ પઠાણ ઉમર વર્ષ બાવીસ ધંધો મજૂરી રહે મદીના મસ્જિદની પેલી ગલીમાં અલિંબાત સુરત શહેર તથા સંજય બાબુલાલ પવાર ઉંમરવર્ષ પિસ્તાળીસ ધંધો મજૂરી રહે ઘર ઘરનંબર પાસઠ મૈસૂરી પાર્ક સોસાયટી ગોડાદરા નહેરની બાજુમાં ગોડાદરા સુરત શહેર મૂળવતન ગામ બારડો તાલુકો જલગાઉ મહારાષ્ટ્ર નાવને એક્ટિવા મોપેટ જેનો રજિસ્ટર્ડ નંબર જી જે ઝીરો ફાઇવ એમ સિક્સ ફાઇવ ડબલ સેવન જેની કિંમત રૂપિયા ચાલીસ હજારની મત્તાના મુદ્દા માલ સાથે પકડી પાડી ઉપરોક્ત ઇસમો વિરુદ્ધમાં બી એનએસ કલમ પાત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે